ગોપાલભાઈને ફોન કર્યો, ચલો ગોપાલભાઈ એમ કે હું સુરત છું, સોમવારે આવું છું, ત્યારે જોઈ લેશું. એટલે ત્રણ ચાર દિવસ તમારે રાહ જોવાની. એવું ગોપાલભાઈ પાછું દોઢસો જણાને કીધું હોય ને, આખી વિધાનસભામાં લોકોનું કામ પડતા હોય. એટલે સોમવારે ગોપાલભાઈ આવે ને તેથી દોઢસો લાઈનમાં ઊભા છે. એવો ધારાસભ્ય જોઈ છે કે તમારા કામ પડે ને એક્ટિવા લઈને તમને ચોકડીએ મળે એવો જોઈ છે, તમારે નક્કી કરવાનું છે. એમ શીખી ગયો છું, આમ આમ કરો બા.
એટલે આટલા સુધી જ રાખજો, પછી ઉની જેમ ખોટું બોલતા ના.
ના ના ના, અટાણા પેટા ચૂંટણી છે, હવે દોઢ બે વર્ષમાં પાછી ચૂંટણી આવશે. ગમે ઉમેદવાર જીતી જાય, કિરીટભાઈ જીતી જાય તો પેરિસ નહીં બની જાય, અને ગોપાલભાઈ જીતી જાય તો ઈ જે બોલે છે એવું હોય કઈ થઈ નહીં જાય. આ ગામમાં પેલા કોઈને નામ નથી લેતો, એટલે એ બધું તો થઈ ગયું છે આપણે, પછી નકર એમાં એમાં મિટિંગ પૂરી થઈ જાય. આ ગામમાં મેં અટાણુંમાં બહુ ઝાઝી મિટિંગો કરી છે, પણ તમે મને કોઈ માઇક લઈને બોલતા નહીં જોયું હોય. મને કોઈ બોલવા જ નથી દીધું, હું કોઈ સ્ટેજ ઉપર બેઠો નથી, એટલે આપણે એ શીખા જ નહીં. અને ગોપાલભાઈ કિરીટભાઈ જેવા ફાંકા મારતા ખોટું બોલતા આવડતું નથી, એટલે આપણે આ કર્યું નહીં. પણ આ લોકોએ મને ટિકિટ દઈ દીધી, મીડિયાવાળા જ્યાં આવીને ભૂંગરા લઈને વાહે દોડવા માંડ્યા, હું શીખી ગયો થોડું થોડું. આ ચૂંટણીમાં અમે ત્રણ ઉમેદવાર લડી. ગોપાલભાઈ શિક્ષિત છે, વકીલ છે, એની પાસે શબ્દો સારા છે, શબ્દોનું ભંડોળ છે એની પાસે. કામ ક્યાંય કર્યા હોય એવું કંઈ નથી બતાવ્યું કે મેં આ કર્યું. કિરીટભાઈ છે, એની પાસે સત્તા છે અને સંપત્તિ છે, ગાડી એ કંઈ નથી પણ સંપત્તિ છે. અને મારી પાસે કર્મોનું ભંડોળ છે. મેં અત્યાર સુધી આ ગામમાં લગભગના કામ કર્યા છે, નાના મોટા. મેં નહીં કર્યા, મારા બાપાએ કર્યા છે, કર્યા છે. એટલે મારું અહીંયા વાવેલું પડ્યું છે. અને ઓલા બે સીધે સીધા લડવા આવ્યા છે તો એનો જવાબ તમારે દેવાનો છે. બીજું, ત્રણમાંથી એક ઉમેદવાર જીતશે, બે હારી જાય. કિરીટભાઈ જીતી જાય ને, હું હમણાં ભલગામમાં હતો ને તો ઓલા છોકરા હતા નાના નાના, એ આમ પાસે આવતા તો રામ રામ નથી કરતા. એટલે મારે એમ કહેવું પડ્યું કિરીટભાઈ નથી, તમે હા રામ રામ તો કરો, એટલા તો ફડકે રામ રામ કરતા. કિરીટભાઈ જીતી જાય તમે કોઈને ફોન નહીં કરી શકો. તમારે રાણપુરમાં કોઈક આગેવાનને કહેવું જોઈએ કે અમારે કિરીટભાઈનું આ કામ છે, એ આગેવાન એને ફોન કરશે કિરીટભાઈ કે અમારે રાણપુરમાં મગનભાઈ રાણપુરિયાનું કામ છે. એ મગનભાઈને એ આગેવાનને ભેગા લઈને કિરીટભાઈ ટાઈમ આપશે કે કાલ બપોર પછી લઈ આવો ત્રણ વાગે. હા, એટલે ત્રણ વાગે તમારે ત્યાં જવાનું, એની ઓફિસે વેઇટિંગમાં બેસવાનું, વારો આવે ને લાદપ મારીને ઊભું રહેવાનું, સાહેબ અમારે આ કામ છે. આવો ધારાસભ્ય જોઈ છે.
ગોપાલભાઈને ફોન કરજો, ગોપાલભાઈ એમ કે હું સુરત છું, સોમવારે આવું છું, ત્યારે જોઈ લેશું. એટલે ત્રણ ચાર દી તમારે રાહ જોવાની. એવું ગોપાલભાઈ પાછું દોઢસો જણાને કીધું હોય ને આખી વિધાનસભામાં લોકોનું કામ પડતા હોય. એટલે સોમવારે ગોપાલભાઈ આવે ને તેથી દોઢસો લાઈનમાં ઊભા છે. એવો ધારાસભ્ય જોઈ છે કે તમારા કામ પડે ને એક્ટિવા લઈને તમને ચોકડીએ મળે એવો જોઈ છે, તમારે નક્કી કરવાનું છે. એમ શીખી ગયો છું, આમ આમ કરું બા.
એટલે આટલા સુધી જ રાખજો, પછી ઉની જેમ ખોટું બોલતા ના.
ના ના ના, અટાણા પેટા ચૂંટણી છે, હવે દોઢ બે વર્ષમાં પાછી ચૂંટણી આવશે. ગમે ઉમેદવાર જીતી જાય, કિરીટભાઈ જીતી જાય તો પેરિસ નહીં બની જાય, અને ગોપાલભાઈ જીતી જાય તો ઈ જે બોલે છે એવું હોય કઈ થઈ નહીં જાય, ખેડૂતો ન્યાલ નહીં થઈ જાય, ઇકોઝોન વ્યૂ નહીં જાય, એ કાંઈ નહીં થાય. જે બોલે છે અટાણે બધું ચૂંટણીમાં જ હોય. ગોપાલભાઈ બાવીમાં કતારગામ લડીને આવ્યા જ છે, ત્યાં અઠાવન હજાર મત મળ્યા હતા, આજની તારીખે ત્યાં જોવા નથી ગયા. એટલે અહીંયા ઈ જ થાય. દોઢ બે વર્ષની વાર છે, તમે આ વખતે મને મત આપીને જીતાવી દો. ઓલા બે બાગડ બિલ્લા બે આયાતી હારી જાય ને તો વિસાવદર વિધાનસભામાં એવો મેસેજ તો જાય કે વિસાવદરની જનતા આયાતી ઉમેદવાર સ્વીકારતી નથી. આવતા પચાસ વર્ષ સુધી કોઈ પાર્ટી આયાતી ઉમેદવાર નહીં મૂકે. આવો મેસેજ તો જાય. આપણે બે ત્રણ વાર હરાવ્યા છે, હજી એક વાર હરાવી દો, ડબલ ડબલ તાકાતથી આવ્યા છે. આ બે ને પાડી દેવો તો એવો મેસેજ તો જાય. અને દોઢ બે વર્ષ છે, હું કામ ન કરું તો હિતાવી મને ફેરવી નાખજો પાછો. પણ વિસાવદરને છાપ દઈ જાય કે વિસાવદરની જનતા આયાતી ઉમેદવાર નથી સ્વીકારતી. ભાજપ પાસે એવા ઘણા હતા લડી શકે એવા, આમ આદમી પાસે હતા, આ વઘાસિયા સાહેબને બળવો કરીને અપક્ષ ભરવું પડ્યું, બધા માગણીદાર જ હતા. એવા ભાજપમાં ઘણા નારાજ છે, પણ સરકાર છે બોલતા નથી, નકર એના તપેલા સડી જાય હવારે. તમે ભાજપના ઘણા ઉમેદવાર, ઘણા નેતાઓ એવા જોયો તો કિરીટભાઈ ભેગા હોય, પણ એના મોઢા જોવો ને તો તમને ખબર પડી જાય આ ગમતું નથી.